વાંગરાના બજારમાંથી ગત સોમવારના રોજ બપોરના સમયે સોનાની લૂંટનો બનાવ બનતા જ લૂંટ ચલાવનાર ઈસમની શોધમાં પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા હતા જોકે સમયસર કરેલ મહેનત વાગરા પોલીસને ફળી હતી પોલીસે વાગરા નજીક આવેલા રોઝા ટંકારિયા ગામમાંથી ગણતરીના કલાકોમાં જ એક ઈસમની ઝડપી પાડવામાં મોટી સફળતા હાથ લાગી હતી પોલીસે કરેલ કામગીરીની ચારે કોરથી પ્રશંસાઓ થઈ રહી છે વાગરાના હૃદય સમાન વિસ્તારમાં ગત સોમવારની બપોરે એક સોનાની દુકાનમાં સોનાની લૂંટનો બનાવ બનવા પામ્યો હતો લૂંટને પગલે સમગ્ર વાગરા પંથકમાં સોમો પડી ગયો હોય ધોળે દિવસે અને ધમધમતા બજારમાં થયેલ લૂંટને પગલે પોલીસ હરકતમાં આવી હતી વાગરા પીઆઈ એસટી ફૂલતરિયા તેમજ ટીમ સાથે વાગરા નગર સહિત આસપાસના વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજની એક પછી એક ચકાસણી કરવાનું ચાલુ કર્યું હતું પોલીસે સોનું લૂંટ ફરાર થનાર લૂંટારો કઈ દિશામાં ભાગ્યું તે પોલીસે ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત કરી હતી પોલીસે આમોદ તાલુકાના રોઝા ટંકારીયા ગામના રાકેશ જીશુભાઈ પ્રજાપતિ ઉમરવ્રષ ત્રીસ જેના પર શંકાના આધારે ઝડપી પાડ્યો હતો વાંગરા પોલીસે રાકેશની સઘન પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને તેણે વાંગરા સોનીની દુકાનમાં લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી અને જણાવ્યું કે પોતે ઓનલાઈન ગેમિંગ અને સતાના રવાડી ચડી જતા દસ લાખ ગુમાવવાનો વારો આવ્યો હતો જેને પગલે ગુમાવેલા પૈસા રિકવર કરવા માટે વાંગરા બજારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનાની દુકાન નિશાન બનાવી સોનાની દુકાનમાંથી લૂંટ ચલાવી લીધેલા તમામ દાગીના જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પાસઠ લાખ તેમજ મોટરસાયકલ અને મોબાઈલ મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ પાંત્રીસ લાખ મુદ્દામાલ પોલીસથી કબ્જે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ ના રોજ વાઘરા ટાઉનમાં એક મોટો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં એક હિસમે આ જે ફરિયાદ રીસી છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની ડૂંઢ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી એસટી ભૂલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજાર ટારીયા ગામનો એક ઈસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતા સદર ઇસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાવી આવતા આ ગુનાના કામે તેઓની આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટવામાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરી પૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ હાલમાં તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનેની પણ બેદરકારી જણાય આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ સોને જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં અભ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવવા હોય આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય એ પૂરેપૂરી રાખવી જોઈએ આરોપી ગુના પહેલા કોઈ રેકી કરી હતી હાલમાં તો આરોપીની પૂછપરછ ચાલુ કરી રહેલ છે ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાય આવશે તે બાબતે આગળ તપાસ કરવામાં આવશે ઓકે એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનારું કંઈક સામે આવ્યું છે હાલમાં કોઈ હકીકત દરમિયાન કોઈ તપાસમાં આવેલ નથી પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના ગુના ધરપકડ કરવામાં આવશે સમગ્ર ઘટના શું હતી સાહેબ કઈ રીતના ચોરીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં ગામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં આવ્યો કે ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલો છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે જે વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ આમોદ જતા બદલી નાખેલા હતા અને નવા કપડા પહેરી અને ઘરે ગયેલો પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામમાં આ આ આ ચહેરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટરસાઇકલ પણ આ ટાઈપનું છે એની મોટરસાઇકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઇડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતા એના વિશે પૂછપરછ કરતા માહિતી મળેલી હતી જે આધારે ગુનો ડિટેક કરવામાં આવેલો હતો રિપોર્ટર કેતન મહેતા સાથે ચક્રવાત ન્યૂઝ ભરૂચ